Preview.
Tharad તાલુકામાં યુરિયા ખાતરની ભીષણ અછત, ખેડૂતોએ ભારે પરેશાનીઓ વચ્ચે પાક બચાવવા સંઘર્ષ કર્યો શરૂ. થરાદ તાલુકામાં છેલ્લા કેટલાય વર્ષોથી યુરિયા ખાતરની અછત એક ચિંતાજનક સમસ્યા બની ગઈ છે. આ વર્ષે પણ ખરીફ સિઝન દરમિયાન યુરિયાની પૂરતી ઉપલબ્ધિ ન હોવાના કારણે હજારો ખેડૂતોને સમયસર પિયત કરવી મુશ્કેલ બની છે. પરિણામે પાક બગડવાનો ખતરો ઊભો થયો છે. થરાદ એક કૃષિ આધારિત તાલુકો છે, જ્યાં નાઇટ્રોજન ખાતરની ઊંચી માંગ રહે છે. છતાં સરકારી સ્તરે આયોજન અને વિતરણ વ્યવસ્થા પડતર બની હોવાથી યુરિયાની પૂરતી જથ્થાબંધ ઉપલબ્ધિ ન હોવાથી ખેડૂતો સરકાર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. ખેડૂતોના આક્ષેપ અનુસાર યુરિયાની જગ્યા પર વેચાતું નેનો યુરિયા ખાતર અસરકારક નથી અને તેનો ખરા યુરિયા જેટલો ફાયદો મળતો નથી. દુકાનદારો દ્વારા નેનો યુરિયાની બોટલ લેવા દબાણ કરાતા ખેડૂતોને ખોટી કિંમતમાં બિનઅસરકારક ખાતર લેવાયું હોવાનું જણાય છે. યુરિયા ન મળતા અમુક વિસ્તારોના ખેડૂતોએ ખાનગી વેપારીઓ પાસેથી ઊંચા ભાવે ખાતર લેવું પડ્યું છે. ખેતી પર ખોટા અસર થવાના કારણે પાક પેદાશ ઘટવાની ભીતિ છે. ખેડૂતોનું કહેવું છે કે સરકારી તંત્ર સમયસર જાગૃત ન થાય તો પાક નિષ્ફળ જશે અને સહાય માટે આંદોલનની પણ તૈયારી કરી લેવામાં આવી છે. ખેડૂતો દ્વારા મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવી યોગ્ય પગલાં લેવાની માંગણી કરવામાં આવી છે અને સ્પષ્ટ જણાવી દેવાયું છે કે આ કટોકટીનો તુરંત જ ઉકેલ નહીં આવે તો ઉપજ નાબૂદ થવાની સ્થિતિ ઊભી થશે.
પ્રાંત સાહેબને તમામ ખેડૂતો વતી આવેદનપત્ર આપ્યું છે. ખરીફ સિઝનમાં યુરિયા ખાતરની ખૂબ તંગી આવી છે. ખેડૂતો જ્યાં ત્યાં યુરિયા ખાતર માટે ફાંફા મારે છે. બનાસકાંઠામાં યુરિયા ખાતરનો ચાલીસ હજાર મેટ્રિક ટનની જરૂરિયાત હોય છે. એની સામે જૂન મહિનામાં એક પણ બેગ ફાળવણી કરવામાં નથી આવી અને જુલાઈમાં ફક્ત ને ફક્ત દસથી બાર હજાર ટનનો યુરિયાની ફાળવણી કરી છે. એની સામે ઘણી બધી ઘટ છે. જ્યારે પચીસથી ત્રીસ હજાર ટનની યુરિયા ખાતરની ખાલી બનાસકાંઠામાં જ ઘટ હોય ત્યારે ખેડૂતોની અને ખેતીની શું પરિસ્થિતિ થાય ખરીફ વાવેતરમાં એ આપ સૌ સમજી શકો છો. આજે તાજેતરમાં વરસાદ વધારે થવાથી જે ખેડૂતોના પાક છે પીળો પડી ગયો છે અને નાઇટ્રોજનની તાત્કાલિક જરૂરિયાત છે અને નાઇટ્રોજન યુરિયામાંથી મળે છે અને એ યુરિયા ખાતરની જ અત્યારે તંગી છે. ત્યારે સરકારને હું પ્રશ્ન પૂછવા માગું છું કે તમે યુરિયા સબસિડી બંધ કરી છે કે ખેડૂતોને તમે જે ડબલ પાકનો કહો છો અને ડબલ જે આવકની વાત છે એની જગ્યાએ ખેડૂતો અત્યારે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે અને કાળા બજારીઓને તમે છૂટો દોર આપેલો છે. ઉદ્યોગોને પણ યુરિયા સરકાર ફાળવે છે પણ ખેડૂતોને ફાળવતી નથી. ત્યારે સરકારને મારી નમ્ર વિનંતી છે કે કાળો બજારીઓના તમામ જગ્યાએ જે ગેરરીતે, ગેરકાયદેસર રીતે યુરિયા પડ્યો છે ત્યાં દરોડા પાડવામાં આવે. ઉદ્યોગોને જે યુરિયા ખોટી રીતે ફાળવવામાં આવે છે એ તાત્કાલિક બંધ કરી અને બનાસકાંઠામાં ફક્ત ત્રીસ હજાર ટન યુરિયાની ઘટ છે એ આ સાતમા અને આઠમા મહિનામાં ફાળવવામાં આવે તો ખેડૂતોની જરૂરિયાત પૂરી થાય એમ છે. જો આ પાંચ સાત દિવસોમાં સરકાર નિર્ણય નહીં લે તો ખેડૂતો વતી અમારે રસ્તા ઉપર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની જરૂરિયાત પડશે.